બોટાદ યાર્ડમાં કડદા પ્રથા સામે હળદળ ગામે થયેલ આંદોલનમાં ખેડૂત પર દમન કરાયો હતો, જેને લઈ કિસાન એકતા મંચે મૂળી મામલતદારને આવેદન પાઠવી ખેડૂતો અને તેમના પરિવાર પર અત્યાચાર કરનારા સામે કાર્યવાહીની માંગ કરી છે. મૂળી મામલતદારને કિસાન એકતા મંચ દ્વારા લેખિત રજૂઆત કરવામાં આવી હતી, જેમાં જણાવ્યા મુજબ તારીખ બાર દસ બે હજાર પચીસના રોજ બોટાદ જિલ્લાના હળદળ ગામે ખેડૂત સભામાં પોલીસે કરેલ લાઠીચાર્જ, ટીયર ગેસ અને રબર બુલેટથી ખેડૂતોને માનસિક તથા શારીરિક નુકસાન પહોંચાડ્યું હતું. સભા કરતા ખેડૂત સામે પોલીસ દ્વારા એવો આરોપ લગાવવામાં આવ્યો છે કે સભાની મંજૂરી ન હતી તેટલા માટે સભાને વિખેરવાની ફરજ પડી હતી, પરંતુ બંધારણમાં શાંતિથી સભા કરવાની જોગવાઈ છે, પરંતુ આ સભા સ્થળે પોલીસ કાફલો આવી શાંતિથી સભા ચાલુ હતી, તેમાં કોઈના દ્વારા કાંકરી ચાળો થતા અફરાતફરીનો માહોલ થયો હતો. આ અંગે કિસાન એકતા મંચના અશોકભાઈ મકવાણાએ જણાવ્યું હતું કે ખેડૂતોની માંગ વ્યાજબી હતી, જેમાં કડદા પ્રથા બંધ કરવા તેમજ હરાજી થયા પછી માર્કેટિંગ યાર્ડથી વેપારીના ગોડાઉન કે જ્યાંથી સીધું જ પરિવહન વેપારીના પોતાના ખર્ચે કરાય તો આ ખેડૂતોની માંગણી વ્યાજબી હતી, જે સાંભળી અને માર્કેટિંગ યાર્ડના સંચાલક અને વેપારીઓ પર કાર્યવાહી કરવાને બદલે નિર્દોષ ખેડૂત પર દમન ગુજારી ગંભીર કલમો લગાવી એફઆઈઆર દાખલ કરી જેલ હવાલે કરી દેવામાં આવ્યા છે. આથી ટેકાના ભાવે મગફળી ખરીદવાની લિમિટમાં વધારો કરવા આગેવાનો રજુભાઈ કરપડા, પ્રવીણભાઈ રામ, રમેશભાઈ મેર જેલ મુક્ત કરાય. નિર્દોષ ખેડૂત પર અને તેમના પરિવાર પર દમન કરનાર પોલીસ સામે કાર્યવાહી કરવા માંગ કરવામાં આવી હતી.
આજે મૂળી તાલુકાના ખેડૂતો દ્વારા જે મૂળી મામલતદારશ્રીને આવેદનપત્ર પાઠવવામાં આવેલું અને એના જે મુખ્ય જે અમારી માંગ હતી, જેમાં બોટાદના હળદર મુકામે જે ખેડૂતો ઉપર અત્યાચાર થયેલો અને એ અત્યાચારને ના કારણે ખેડૂતોએ અત્યાચાર કરી, લાઠીચાર્જ કરી અને ખેડૂતોને ઢોરમાર મારેલો અને અને ખોટી એફઆઈઆર દાખલ કરી અને ભાવનગર જેલ હવાલે મૂકેલા, જેમાં સાયલા તાલુકાના પંદર, આ મૂળી તાલુકાના સાત, ચોટીલા તાલુકાના, એમ બધા ખેડૂતોને જે અત્યારે ભાવનગર જેલ હવાલે છે તેમને તાત્કાલિક જામીન મુક્ત કરવામાં આવે એ અમારી મુખ્ય માંગ હતી. બીજી માંગ જે અમારી હતી, મગફળીમાં અત્યાર સુધી રાજ્ય સરકારે કોઈ પણ બાબત રજૂ કરી નથી કે મગફળીની કેટલી ખરીદી ટેકાના ભાવે કરશે. બે હજાર ત્રેવીસમાં એકસો પચીસ મણની ખરીદી કરી હતી, બે હજાર ચોવીસમાં બસો મણની ખરીદી કરી હતી અને બે હજાર પચીસમાં અમારી માંગ એ છે કે અઢીસો મણની મગફળીની ખરીદી થાય, કારણ કે મગફળીનું ઉત્પાદન પુષ્કળ પ્રમાણમાં થયું છે, ત્યારે અઢીસો મણ મગફળીની ખરીદી કરે અને તાત્કાલિક GUJARAT સરકારના કૃષિમંત્રી આ બાબતની જાહેરાત કરે. ખેડૂતો હજી વિમાસણમાં છે. એક બાજુ આ માવઠા જેવો માવઠાનો માર છે, મગફળીનો પાક બગડી રહ્યો છે, ત્યારે ખેડૂતોને કેટલી મગફળી ખરીદશે તે હજી એનું નામ કે રાજ્ય સરકારે જાહેરાત કરી નથી, ત્યારે આ બાબતનું અમે આવેદનપત્ર આપ્યું છે. બીજી બાબત એ છે કે જે પોલીસે અત્યાચાર કર્યો છે એમાં રાજ્ય સરકાર જે પોલીસ ખેડૂતો ઉપર લાઠીચાર્જ કર્યો છે એની સામે પણ કાયદાકીય પગલાં ભરે, નહીતર આવનાર સમયમાં ગૃહમંત્રી જેમ કહેતા હતા કાયદામાં રહેશો એમ ફાયદામાં રહેશો, એટલે આવનાર સમયમાં હવે ખેડૂતો પણ કહેશે કે તમે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, નકર આ આવનાર સમયમાં મોટા પ્રમાણમાં આ જે ખેડૂતોની લડત છે એ GUJARAT લેવલે આગામી સમયમાં થશે.
GDC NEWS સાથે જયદેવ ગોસ્વામી, મૂળી.